સુરતથી પેડલ ફોર હેલ્થના સંદેશ સાથે સિદસર ઉમિયા માતાજીના દર્શને નીકળેલા 60 સાયકલિસ્ટો ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે સુરતથી સિદસર ઉમિયા ધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ અને નિલેશભાઈ પટેલ સહિત 15 વર્ષના સાયકલ સવારથી 62 વર્ષની વયના 60 સાયકલ યાત્રા ખેડી રહ્યા છે. સિદસર ઉમિયા માતાજીના દર્શને નીકળેલા 60 સાયકલિસ્ટો ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટો નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે ભવ્ય સ્વાગત કર્યું હતું. આ સાયકલ યાત્રા 29 સપ્ટેમ્બર 2024ના રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજનું આશરે 120 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી 3 ઓક્ટોબરના રોજ ટોટલ 571 કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રીના પ્રારંભે સિદસરમાં ઉમિયા માતાના ધામ પહોંચી ધાર્મિક કાર્યક્રમમાં જોડાશે.
નમસ્તે ભરૂચ, મારું નામ શ્વેતા વ્યાસ છે. મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે. આજે અમે લોકો સુરતથી આવેલા 60 સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ. આ બધા સાયકલિસ્ટ સુરતથી સિદસર માતાજીના મંદિર ટોટલ 570 કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર. તો એના વિશે, એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે.
યસ, અમે સુરતથી સિદસર 571 કિલોમીટર 60 યાત્રીઓ જઈ રહ્યા છીએ, 12 સેવકો અને અમારી ભોજનની ટીમ. તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથોત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ. અને 2024 જે અમારે પેડલ ફોર હેલ્થ હતું, એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ.